જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ નેપાળી બાપુના આશ્રમે. અહીંયાના ભારદ્વાજગીરી બાપુના મુખેથી બે ચાર જ્ઞાનની વાતો સાંભળીએ.
ભારદ્વાજગીરી બાપુ.
ભારદ્વાજ ગીરી. તમે અહીંયા બાપુ કેટલા સમયથી છો?
ઘણો સમય થઈ ગયો.
ઘણા સમયથી. નાનપણથી. પછી આપણે નેપાળી બાપુનો તો તમને પરિચય છે તે, તો એના વિશે કંઈક કેવું હોય તો.
પૂજ્ય ગુરુદેવ નેપાળી બાપુ આશ્રમના સંસ્થાપક છે. નાઇન્ટીન સેવન્ટી વન, ઓગણીસો સિત્તેર એકોતેરના એ સમયની અંદર અમારા શ્રીપંથ દશનામ મારવાના અખાડાની જે જમાત ચાલતી હતી, એમાં હાથી, ઘોડા અને બળદગાડા દ્વારા ધર્મ પ્રચાર પ્રસાર માટે નીકળાતા હતા.
અચ્છા. હા.
એ સમયની અંદર એવું લોકો જે એ સમયના જે હાજર લોકો હતા એ એવું કહેતા હતા કે કોઈ કારણસર તબિયત તાવ આવી ગયો તો તબિયત સારી નહોતી, એટલે જમાતનું કામ છે રોકાવાનું અને નીકળી જવાનું, રાત પડે રોકાઈ જાય, સવારે પાછા નીકળી જવાનું ધર્મ પ્રચાર માટે.
નીકળી જાય.
અને કુંભથી કુંભમાં જવાનું હોય એટલે એ સમયની અંદર શિવરાત્રીનો મેળાની વ્યવસ્થા હતી અહીંયા સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં, એટલે એ ભ્રમણ કરતા કરતા આ દિશામાં આવ્યા હતા અને અહીંથી પછી એ બાજુ જઈ રહ્યા હતા, એટલે કોઈ તબિયતના લીધે તાવ આવી ગયો હતો વધારે, એટલે રોકાઈ ગયા હતા બે ચાર દિવસ દવા ને એવું બધું લેવા માટે.
હમ હમ. હા. હા.
ત્યારે અહીંયા ગામની અંદર છપરા હનુમાન કહેવાય છે, સામા કાંઠે છે હનુમાન દાદાનું મંદિર, તો ત્યાં રોકાણા હતા.
હા.
અને ત્યાં રોકાણા ચાર પાંચ દિવસ પછી લોકોની સાથે વાતચીતને સંપર્ક થયો, એટલે એ સમયના લોકોનું લાગણી અને પ્રેમ જોઈ અને બાપુને એવું થયું કે આ ક્ષેત્રમાં રહેવા જેવું છે.
હા. અચ્છા.
પણ એણે કીધું ભાઈ ગામની વચ્ચે તો મને નહીં મજા આવે, એટલે છે ને ગામના બહાર રહેવી છે. અમારા મહાત્મા અવધૂત પરંપરાની અંદર એવું છે કે ભાઈ સંન્યાસી સાધુએ જશે ને ગામની વચ્ચે નહીં પણ ગામના સીમાડે રહેવું જોઈએ.
સીમાડે રહેવું જોઈએ.
એટલે આ ફરતા ફરતા નદીના કિનારે કિનારે આવતા આવતા એક જગ્યા પસંદ કરી જ્યાં અત્યારે આશ્રમ અને મંદિર બનેલું છે ગણપત દાદાનું.
હા, સરસ.
ત્યારથી અહીંયા આશ્રમની સ્થાપના થઈ અને ધીમે ધીમે સનાતન ધર્મના સેવા કાર્યો ઘણા બધા વ્યવસ્થાને લાગતા પરિબળો પ્રમાણે અને જરૂરિયાતો પ્રમાણે ક્ષેત્રની એવા ખૂબ સારા સેવાકીય કાર્ય બાપુએ અહીંયા રહીને ભજન પણ કર્યું અને સેવા પણ કરી ખૂબ બધા લોકોની.
હા, ગૌશાળા પણ છે.
અને ઓગણીસો ને બાણુંમાં ભગવાનનું ગણપત દાદાના મંદિરની સ્થાપના થઈ અને ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ગૌશાળાની સ્થાપના થઈ.
અચ્છા, હા. ઓહો.
ગૌશાળાને પણ આજે બત્રીસ તેત્રીસ વર્ષ થવા જાય છે.
વાહ વાહ, સરસ સરસ.
બાપુ, હવે આપણે જે ઇન્સ્ટાગ્રામની પેઢી કહેવાય કે જે જેનઝી કહેવાય, એને અત્યારે આપણા હિન્દુ ધર્મ પ્રત્યે બહુ રસ નથી રહ્યો. તો એ લોકોને કંઈક આપણે કેવું હોય કે આપણો સનાતન ધર્મ શું છે, આપણો હિન્દુ ધર્મ.
ઘણી બધી વસ્તુ એવી છે ભાઈ કે રસ નથી એ તો એની અજ્ઞાનતા છે કે એને એનું જ્ઞાન નથી. રસ તો છે, કારણ કે નીરસ તો કોઈ નથી. કોઈ કોઈને ક્યાંય પણ પ્રલોભન કે લાલચ છે કે એને ગમતું વાતાવરણ છે ત્યાં એ લોકો બધા પૂરેપૂરા પૂરવાઈ જાય છે.
હા.
એટલે નીરસ તો કોઈ નથી, પણ હા, એને જ્ઞાન નથી અથવા તો એ અજ્ઞાની છે અથવા તો એને એ ભાન નથી અથવા તો એના પરિવારમાં એના ઘરમાં એવું વાતાવરણ નથી કે આપણે કોણ છે, આપણે શું છે, આપણે શું કરવું જોઈએ, આપણે શું ન કરવું જોઈએ.
હા.
એને એમના પરિવાર દ્વારા, વાલીઓ દ્વારા, માતા પિતાઓ દ્વારા કે કુટુંબ કબીલાઓ દ્વારા એવી સમજણ ક્યાંય ને ક્યાંય આપવામાં આવતી નથી. એટલે અત્યારની ઇન્ફોર્મેશન ટેકનોલોજીને આ એકવીસમી સદીની જે કોઈ ભૌતિક અસરો જે માયાવી મતલબ એને પ્રોત્સાહિત કરે છે, માયા લગાડે છે, એ બધી વ્યવસ્થાઓથી યુવાનો, બાળકો, ખાસ કરીને ટીનેજર્સ બધા એમાં જોડાયેલા રહે છે વધારેથી વધારે ભાગમાં.
હા. જોડાયેલા હોય છે.
પણ કહેવાની વસ્તુ શું છે કે એ આ એવો એકદમ રાઈટ ટાઈમ છે કે જ્યારે તમે ઇતિહાસ જુઓ, પૂર્વની અંદર, સતયુગની અંદર, દ્વાપરની અંદર, ત્રેતાની અંદર, જ્યારે જ્યારે જે બાળક, હવે સમજી લો થોડા દિવસ પછી હોળી આવશે, તો જે છે ને હોળિકા બળી જાય છે પણ ભક્ત પ્રહલાદ નથી બળતો.
હા.
કહેવાની વસ્તુ કે ધર્મની અંદર શ્રદ્ધા રાખવાથી શું તાકાત છે એ આપણે પ્રેરણા આપણા સનાતન ધર્મના પુસ્તકો પાસેથી, મહાત્મા સંતો પાસેથી, કથાકારો, આચાર્ય, બ્રાહ્મણો, વિદ્વાનો પાસે બેસીને એનો સંપર્ક કરીને, એનો સંસર્ગ કરીને, એની સેવા દ્વારા, એમની વ્યવસ્થા દ્વારા રાજી કરીને આ બધી વસ્તુ શીખવા જેવી, જાણવા જેવી છે. એ બધી ત્યાંથી મળી શકે છે. થોડી ઘણી આપણા ઘરના વાતાવરણમાંથી જરૂર મળે છે, પણ એનાથી બહાર નીકળીને જ્યારે તમે શિક્ષિત થાઓ છો, સાક્ષર બનો છો, ત્યારે આ બધી વસ્તુના વિશે, ગ્રંથો વિશે, સારા પુસ્તકો વિશે જાણવાનો પણ એક એવો રસ જાગવો જોઈએ વ્યક્તિના જીવનની અંદર.
હા. હા, બરોબર.
તો આ બધી વસ્તુ જાણી શકાય છે, સમજી શકાય છે અને જાણ્યા અને સમજીએ પછી માની પણ શકાય છે. અને લોકો અત્યારે છેલ્લે બે હજાર બાવીસ ત્રેવીસના જે કોરોનાની મહામારી પછી જોઈએ તો આજે પાંચ વર્ષ, ચાર વર્ષ પૂરા થાય છે અને પણ ચાર વર્ષની અંદર આજે જેનજી કહેતા જે અત્યારનું જનરેશન, જે યુવાનો છે, દીકરા દીકરીઓ ખાસ મોબાઈલ અને આ બધી વસ્તુ તો એક બધું એક એનો લાઈફનો ભાગ બની ગયો છે.
હા. હા.
જે આજથી પચાસ વર્ષ પહેલા આપણે લાઇટ નહોતી જોઈ, તો લાઇટથી જીવન નહોતું, એ પહેલા જીવન તો હતું જ તે.
હા. હા. હા, જીવન હતું જ તે, બરોબર છે.
તો હવે હવે કદાચ લાઇટ વહી જાય તો તમે વધારે ડિસ્ટર્બ થઈ જશો.
હા.
એટલે કે ધીમે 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 વ્યવસ્થાની સાથે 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 રહેતા રહેતા બધું સામંજસ્યપણું આવતું જાય છે વ્યક્તિની અંદર. પણ ધર્મ સનાતન વૈદિક પરંપરા આપણા જે છે ને દેવી દેવતાઓ, કુળ દેવતાઓ, પછી આપણા જે સુરાપુરાઓ છે, વડવાઓ જે છે, જે સિદ્ધ લોકો જે પરંપરાની અંદર, જે વ્યવસ્થાની અંદર આવી ગયા છે, થઈ ગયા છે, એ ત્યાંથી હજારો વર્ષ પછી પણ આશીર્વાદ, કૃપા, દયા દ્રષ્ટિ જો રાખતા હોય તો અત્યારની પેઢીએ જે છે ને આ બધી વસ્તુ ઉપર ફોકસ કરવાની ખાસ જરૂર છે.
હા.
નતર જે છે ને બધી બધી વસ્તુ રહેશે, વ્યક્તિના જીવનમાં ધર્મ નહીં રહે તો આજે નહીં તો કાલે પછી ગુલામ બની જશે, વ્યવસ્થાનો ગુલામ બનશે અથવા તો વિધર્મનો ગુલામ બનશે, અથવા તો ધર્મ મૂકીને બધી બધી વસ્તુનો એ ગુલામ બની જશે.
હા. બધી.
પોતાની જીવનની આઝાદી, સ્વચ્છંદતાની પાછળ, પોતાના મોજ શોખની પાછળ, કારણ વગરના જે છે ને વ્યવસ્થાનોની પાછળ ગુમાવતા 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 સંપૂર્ણપણે પતન થઈ જવાના આરે આવી જશે. અને પછી કદાચ ખબર પડશે તો પછી બધું મોડું થઈ ગયું છે. કારણ કે જે વસ્તુની સમજણ આપણે શાસ્ત્રની અંદર એવું કીધું છે, અથવા તો લોક કહેવતોમાં એવું છે કે ભાઈ બારે બુદ્ધિ ને હોળે હાન, આવી જાય તો આવી જાય, નતર પછી જય માતાજી.
હા. જય માતાજી. હા.
એટલે એ નથી આવતી માણસ કોઈ મરી નથી જતા, પણ પછીનું જીવન એ લોકોનું જે દર્દ ભરું કે મુશ્કેલી ભરું કે અજ્ઞાનતા ભરું હોય છે, એનાથી એના પરિવારને, એના કુટુંબીજનોને, એના ગામજનોને, હું તો કહું છું કે આજના ટાઈમમાં આવા લોકોથી આખી દુનિયાને ખતરો બની જાય છે.
હા, બરોબર.
જ્યારે એને પોતાના જીવનની જ ખબર ન હોય, એના ધર્મની ખબર ન હોય. આજે આપ જોવો છો એવા આ દુનિયાની અંદર સનાતનને બાદ કરતા બીજા જે કોઈ સંપ્રદાયો, પતો, મંથના લોકો છે, એ પોતાની વ્યવસ્થા માટે આત્મઘાતી બનીને હજારો લાખો લોકોને નુકસાન પહોંચાડવાની તૈયારી બતાવે છે.
હા બાપુ.
એવા લોકો બી તો આજના સમયમાં છે જ ને. ક્યાંય ને ક્યાંય જે છે ને સિસ્ટમ કે ગવર્મેન્ટ, સુરક્ષા વ્યવસ્થા બધી આપણી પોલીસથી માંડીને પ્રશાસન રક્ષા કરે છે ને આ બધા એ લોકોના મનસાઓ જે છે ને ક્યારે પૂરા નથી થતા. બાકી સુરક્ષિત તો કોઈ નથી, પણ એની અંદર બી તમે જોવો તો ક્યાંય ને ક્યાંય એ લોકોનું જે માનવા વાળા લોકો છે અથવા તો એ સંપ્રદાયના મતના પંથના લોકો જે છે એ જેને એવી પ્રેરણા આપે છે ને એવું.
હા બાપુ.
એટલે ખાસ કરીને યુવાનો માટે તો જરૂરી છે કે તમે વધારે કાંઈ નહીં, આપણે નાનપણથી શીખવાડવામાં આવે છે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ. આ જે અમુક પ્રાથમિક સૂત્રો છે સનાતન વૈદિક પરંપરાના, એને તમે ખાલી બોલવા પૂરતી સીમિત ન રાખો.
હમ.
તમે તમારા જીવનની અંદર, તમારા આચાર વિચારમાં, તમારા વ્યવહારમાં, તમારી સમજણમાં એમને ઉતારો. દરેક દરેક ક્ષણે, દરેક સમયે એનું મહત્વ ક્યારેય ઘટવું ના જોઈએ. પરિસ્થિતિ વ્યક્તિની ગમે તેવી આવે, જ્યાં એવું કીધું હોય કે માતૃદેવો ભવ એટલે માતા જે આપને જન્મદાત્રી છે એ માતા, સાથે સાથે એની ઉંમરના જે કોઈ પણ પુરુષ મહિલાઓ હશે એ આપના માતા સમાન જ છે. તો એ કોઈ પણ માતા કોઈ પણ પરિસ્થિતિમાં તમને ન સમજાય, તમે પૂછો અને તમને જે જવાબ કે આન્સર આપે એ ચોક્કસ તમારે શ્રદ્ધાથી માની લેવાથી એક વખત કાળ પણ તમારો વાળ વાંકો કરી શકતો નથી.
હા.
પણ એ ક્યારે કે તમે માનશો ત્યારે.
હા
આજે તમે જુઓ, મોટા મોટી સમસ્યા છે યુવાનોની અંદર લગ્નની.
લગ્નની, હા.
અને લગ્નની અંદર પણ સરકારની સિસ્ટમની જે વ્યવસ્થાઓ છે કે સુવિધાઓ છે કે તમે બાલિક થઈ ગયા છો, હવે તમે તમારો લાઈફનો નિર્ણય તમારી જાતે કરી શકો છો. એ સરકાર એની સિસ્ટમના ભાગ રીતે કહી છે કે ભાઈ અઢાર વર્ષ પછી એની અંદર વિચારવાની, સમજવાની ક્ષમતા એના માઇન્ડમાં ડેવલપ થઈ જાય છે, એટલે એને બાલિક ગણવામાં આવે છે.
હા.
બાકી જે સંબંધો છે માતા પિતા પુત્ર પુત્રીના, એ વ્યક્તિ જન્મથી લઈને ઠેઠ મૃત્યુ સુધી રહે છે, એ સંબંધો ક્યારેય પૂરા થતા નથી. પછી જ્યારે એ પતિ પત્ની બને, લગ્ન કરે, લગ્ન ગ્રંથિથી જોડાય, એક નવો સંબંધ છે. અને આપણે જોયું છે નવા સંબંધો જીવના રહેતા જ પૂરા થઈ જાય છે ઘણા બધા એના,
હા હા હા, બરોબર.
હમ.
અને એ પછી બીજાને ત્રીજાને ત્રીજાને ચોથાને ડેટ કરતા હોય છે.
ઠીક.
હા,
એ પણ આ જ લોકો છે, બીજા કોઈ ઉપરથી નથી આવતા.
હમ.
પણ જે ઈશ્વર દ્વારા નિર્મિત થયેલા સંબંધો છે એ જીવન પર્યંત ટકેલા રહે છે. અને જો આપણે ખરેખર માતા પિતાને દેવી દેવતા કે ભગવાનનું સ્વરૂપ માનતા હોય તો એની આજ્ઞાની બહાર જવાનો ક્યારેય કોઈ પ્રયાસ ક્યારેય ન કરવો જોઈએ. અને ભવિષ્યમાં જો એવું લોકો વિચારતા હોય કે ભાઈ જે સર એ મારું સારું નથી ઈચ્છતા કે મારો સ્વાર્થ કે એમનો સ્વાર્થ છે, તો ખરેખર એવું નથી હોતું. આ પૃથ્વી ઉપર કોઈ પ્રત્યક્ષ ભગવાન હોય વ્યક્તિના જીવનની અંદર તો એના માતા પિતા છે. અને માતા પિતા અને ભગવાન ક્યારેય કોઈ પણ જીવનું, કોઈ પણ સંતાનનું ક્યારેય અહિત ઈચ્છતા જ નથી. એવી દ્રઢ ગાંઠ મનમાં બાંધી રાખવી પડે છે, તો જ આપણે એમની કિંમત, વેલ્યુએશન અને એનું મોરલ સમજાશે.
સાચી વાત છે.
કારણ કે સમયનું ચક્ર એવું છે ને કે જે સમય તમે જોવો ને એવા સમય ઉપર તમારા પિતાની જે સ્થિતિ છે, તમારા માતાની સ્થિતિ છે ને, એવી જ રીતે સમય એક વખત તમને ત્યાં લાવીને મૂકી દે છે. એ જ એનું એ પ્રમાણ છે.
સાચી વાત છે.
હમ.
અને ત્યારે તમે જે રિએક્ટ કરો છો ને તમે જ્યારે પહેલા રિએક્ટ કર્યું હતું ને, એ જ ઈશ્વર છે ને એ જ ન્યાય છે. બાકી કોઈ ન્યાય કે ઈશ્વર વાર્તાઓમાં અને દંતકથાઓમાં તો ઘણે સંભળાય છે, પણ જ્યારે વ્યક્તિને પોતાને મહેસૂસ થાય ત્યારે જ એને એનું ભાન થાય છે.
સાચી વાત છે.
એટલે ખાસ યુવાનોને તો જરૂર છે કે ટેકનોલોજીની સાથે તમે રહો. તમે અત્યારે ભારત દેશ જે છે ને મજબૂતીથી દુનિયાની અંદર વિકસિત રાષ્ટ્રની જે છે ને પરિભાષામાં પેશ થઈ રહ્યું છે, સાબિત થઈ રહ્યું છે, અને યુવાનોથી માંડીને તમામ સરકારો, સિસ્ટમો બધી એની પાછળ અવિરત મહેનત કરી રહી છે. આખી દુનિયાની નજર ભારતની અંદર છે, વિશ્વગુરુ તરફ જે છે આખી દુનિયા અપેક્ષિત છે ભારત દેશ પાસેથી.
હા. હા.
ખાસ કરીને સૌથી વધારે જો એનું અમારું જેનજી આટલી શક્તિમાં, આટલી માત્રામાં યુવાનો, દીકરા દીકરીઓ જે છે ને પોતપોતાના કૌશલ દ્વારા, કર્મ દ્વારા, વ્યવસ્થા દ્વારા, પોતાની આગળ કે ને આવડત દ્વારા અત્યારે સમજી લો ચાંદ સુધી પહોંચી ગઈ છે.
આવડત દ્વારા, હા, બરોબર.
તો કહેવાની વસ્તુ કે બધા લોકો પૂરી દુનિયા ભારતથી અને સનાતનથી અપેક્ષિત છે. સંતો મહાપુરુષોથી માંડીને તમામ લોકો દેશના હિત માટે, રાષ્ટ્રના ગૌરવ વધારવા માટે અવિરત પોતાનું કર્મ, પૂજા પાઠ, જપ, તપ, દાન, સેવા ઇત્યાદિ, ખાસ કરીને અત્યારે વર્તમાન સમયમાં ગૌ સેવા, ગૌ સેવા પણ ખૂબ જ જરૂર છે, કારણ કે ગાવો વિશ્વસ્ય માતર, ગાય જે છે ને એ સંસારની માતા છે.
હા,
બીજા બધા પશુઓ તો જે છે ને એની એક જવાબદારી છે પર્યાવરણની, એના માટે આવ્યા છે, પણ ગૌ માતા ખાસ વિશ્વની માતા બનીને આવી છે. તમે વિચાર કરો, ખાલી સૂકું અને લીલું ઘાસ ખાય અને દૂધ આપી દેતી હોય અને એ અમૃત હોય, તો હવે એની આપણે જે આપણા તરફથી કરી શકીએ એ બધું ઓછું જ છે એમ.
હા,
હમ.
સાચી વાત છે બાપુ.
એટલે કે એ ખાસ કરીને યુવાનોને પણ ગૌ પ્રેમ વધે, ગૌ માતા પ્રત્યે શ્રદ્ધા વધે અને જ્યાં જ્યાં જે જે પરિસ્થિતિમાં રહેતા હોય ત્યાં નજીકમાં જે કોઈ પણ ગૌ વંશ કે ગૌ ગૌ માતા દુઃખી હોય તો ચોક્કસ એની મદદ કરે, સેવા કરે, એની એના આશીર્વાદ એમને પ્રાપ્ત થશે. એક ગાયની સેવા એક યજ્ઞના બરાબર પુણ્ય છે એવું શાસ્ત્રમાં માનવામાં આવ્યું છે.
ઓહો, હા,
તો ખૂબ ખૂબ સારો સંદેશ છે બધા લોકોના માટે. અને જેટલું સાંભળો, જાણો, એ બધી વસ્તુ ચોક્કસ વ્યવહારમાં ઉતારશો તો જ એનો મતલબ છે. બાકી સારી વાતો અને સારી કથાઓ તો પુસ્તકોમાં હજારો વર્ષ પહેલાંથી લખેલી છે. આપણે નહીં હોય તોય લખેલી રહેશે, પણ એની અસર ક્યારે આવશે કે જ્યારે તમે તમારા વ્યવહારમાં, તમારી વ્યવસ્થામાં તમે એની ઉપર ફોકસ કરીને એની અનુસરવાનો પ્રયાસ કરશો ત્યારે.
સાચી વાત છે બાપુ.
અસ્તુ, નમો નારાયણ.
નમો નારાયણ બાપુ.